નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર યોગ સેવક યોગ બોર્ડ ચેરમેન શ્રી શીશપાલ સાહેબના માર્ગદર્શન દ્વારા અરવલ્લી જિલ્લાના મોડાસા સરસ્વતી સ્કૂલ રત્નદીપ શાખા ખાતે મેદસ્વીતા મુક્ત ગુજરાત યોગ શિબિરનું આયોજન કરવામાં આવેલ. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી તારીખ 17/9/2025થી શરૂ થયેલ મેદસ્વીતા મુક્ત ગુજરાત યોગ શિબિર તારીખ 17/10/2025ના રોજ પૂર્ણ થશે. યોગ શિબિરમાં અલગ અલગ યોગ, આયુર્વેદ, નેચરોપેથેરાપી નું માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. આજરોજ બોલુંદ્રા આયુર્વેદ દવાખાનાના મેડિકલ ઓફિસર ડૉક્ટર ડિમ્પલબેન ખરાડી આયુર્વેદ વિશે તથા મેદસ્વીતા દૂર થાય તે માટેનું માર્ગદર્શન આપ્યું. જિલ્લા યોગ કોઓર્ડિનેટર શ્રી જય રાજેશભાઈ પટેલ, યોગ એક્સપર્ટ કોઓર્ડિનેટર જયેન્દ્રભાઈ મકવાણા, લેઉવા શકુંતલાબેન પણ હાજર રહ્યા હતા.